જય માતાજી મિત્રો. તો અમારા મંદિરનું કામકાજ કોરે મોરે પાયા બધા બહાર આવી ગયા છું અને આ એક જ પાયો ખાલી આ દેખાય, એ એક થોર બાકી છે લેવાનું. અને અમારા રમેશલાલ બેઠા છું, માલ પટી ગયો છે અને માલ બનાવવાનું ચાલુ જ છે. એટલે માલ તૈયાર થઈ જાય એટલે એક એક થોર લઈ લે એટલે કોરે મોરે થઈ જાય. પછી અંદર પૂરણ કરવાનું રહે ઓટલો કરવા માટે અને મંદિર બનાવવા માટે. તો હમણાં લગભગ જોગ એક દોઢ વાગે જેસીબી આવે છે પૂરણ માટે, તો જેસીબી આવશે અને માટી નાખી દે એમાં અને પૂરણ થઈ જાય. એમાં પાણી ભરીને કમ્પ્લીટ રોડો અને કોકરા અને બધું ફોરી અને કમ્પ્લીટ ઓટલો બની જાય અને પછી મંદિરનું કામકાજ ચાલુ થઈ જશે. રમેશલાલ મજા ને શાંતિ ને? આમ કાંઠા થઈને બોલતા રહો પાછા. હા, રમેશલાલ મારે કાંઠા છું. તો મિત્રો આટલા કામકાજ આવી ગયું છે. આજે બીજો દિવસ છે અને આ બાજુ અમારા ભણોભાઈ માલ બનાવશું. રાતે અચાનક શિખર વજન બનાવેલો હતો, પણ આમાં શું થયું એ કોઈ ખબર નહીં. તો અમારા મનીષભાઈ કારીગરને વિષ્ણુભાઈને બધાને પૂછ્યું કે આપણા વજન શું તકલીફ થઈ હતી, ફેરથી રિપેરિંગ કરવો પડ્યો. મનીષભાઈ, આ વજ તમ તોડી નાખ્યો તમે મને કહો.
હા બોલો. હોજ રાતે ભૂકંપ થયો, ભૂકંપ થયો તો હોજ ફાટી ગયો.
હા લ્યો, રાતે ભૂકંપ આવ્યો ને વજ ફાટી ગયો આખો. જોવો તમે, અંદરનો બધો તૂટી ગયો.
હા, ભૂકંપ આવ્યો તો.
ભૂકંપ આવ્યો તો તેમાં આને શું કરવું પડશે?
હા, એને શું કરવું? ફરીથી કરવો પડે ભરાઈ.
હા લ્યો, અમારે ફેરથી ડબલ મજૂરી થઈ ગઈ અને ફેરથી અમારે રિપેરિંગ કરવો પડશે અને કમ્પ્લીટ પાકા પાયે એનું તળિયું અને આજુબાજુ પ્લાસ્ટર નવાસરથી નાખવું પડશે રાતે. એટલે મિત્રો ભૂકંપ તો નહોતો આવ્યો, પણ આ તો પેલું પૂરણ કરેલી જમીન હતી ને એના એના કારણે દબાઈ ગયું હતું. બાકી ભૂકંપ તો નહોતો આવ્યો, પૂરણ કરેલી જમીન હતી એટલે રાતે મેં પાણી ભરેલું હતું. આગલા વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે મેં અંદર પાણી ભરેલું હ, તો એના માટે દબાઈ ગયું અને આ બધું તિરાડો પડી અને વજ થોડો ફાટી ગયો. પણ અમારે ચિંતા નહીં, નવા શરતી અમારા ભોણાભાઈએ માલ બનાવી દીધો હ. ભોણાભાઈ, કેટલી ઠેલીનો માલ બનાવ્યો?
આ એક થેલીનો માલ છે.
આ એક ઠેલીનો માલ બનાવી દીધો છે, તૈયાર છે. કપચી, સિમેન્ટ અને પેલું રેતી, આ ત્રણ વસ્તુ નક્કી અને આમાં પ્લાસ્ટર તળિયું કમ્પ્લીટ મારી દઈએ તો તૈયાર થઈ જાય કમ્પ્લીટ પાકા પાયે. આ વખત કેવું બનાવો મજબૂત મનીષભાઈ? આ વખત તૂટવું ના જોવો પાછું. હા, આ વખત મજબૂત અને ઢાળ મસ્ત પાડજો. મિત્રો આમાં મંદિરના જે પાયા રે બધા કમ્પ્લીટ કોરે મોરે હરખા કરી દીધા છું અને આમાં પૂરણ બાકી છે ઓટલો બનાવવા માટે, તો બફોર ચેરી પૂરણ થઈ જશે અને પછી ઓટલો બનાવવાનું કામકાજ ચાલુ થઈ જશે. તે ટાઈમ વધ્યો હતો એટલે આપણે ઓયડીને થોડું બાકી હતું, થોડો ઓટલો બનાવવાનો હતો, પછી હોય થોડો ઢાર પાડવાનો હતો. આપણે મશીન અંદર લાવીએ, જે કટર મશીન લાવીએ આપણે ચાર વાટવા માટે, કોઈ પણ ખોણના કોથળા લઈ જવામાં હોય અંદર, તો એના માટે ઢાળ પાડ્યો છે અને એ રહ્યું કામકાજ ચાલુ છે. આ થોડો ઓટલો થયો તો આપણો હોય બેહવા થાય ને કોઈક બહેણી કોઈ તો ટોકર ગમે તે ખોણનો કોથળો ગમે તે મેલવું હોય તો મેકી કહેવાય. અમારા મનીષભાઈ ભોણોભાઈ બધા ચણવાનું કામકાજ ચાલુ છે. હમ અને અમારા રમેશલાલ થોડા ઠરી ગયા છે. રમેશલાલ ઠરી ગયા હે, મોજમાં રહો મોજમાં. હા, ઠંડા ના થાક લાગે કુ ઓ તો મોજમાં રહેવાનું. અમારા રમેશલાલ મોજીલાલ માણસ છું. કામકાજ ચાલુ છે, ઓટલો તૈયાર થઈ જશે, પછી કોઈ ઢાળ પડી જશે. આપણે મશીન કટર મશીન લઈ જવું હોય તો એ લઈ જતા ફાવે. તો વિડીયોમાં બનાવી રહેજો, આગળ તમને બતાવું શું શું અમે બનાવીએ છીએ. તો મિત્રો, આમાં ગવામાં પોણી વળે છે અત્યારે બપોરના વાગ્યા શું બે, અને પોણી વળે છે ગવામાં. તો એક હાથમાં ડોલ, એક હાથમાં પાવડો અને એક માથા ખાતરની ઠેલી લઈ અને ગવામાં નખવા આવ્યો છું. હાય, વજન એ જોરદાર લાગે છે, પણ હું કરે કયો, પોણી તો પાવું પડે કે ખાતર પોણી નથી તાને બધું કમ્પ્લીટ થાય. તો જો મિત્રો, કેટલી મજૂરી પોકે છે ઘઉં પકવવા માટે અને તાણે ઘઉં પાકું છું. આ ઘઉં આપણા આવી ગયા, આ પાછળ દેખો એ આપણા ઘઉં. અને આમાં આમાં ખાતર હું નાખી દઉં. આ બાજુમાં કાકાની તમાકુ છે, રાયડો છે. બરો મિત્રો, હાય, પાવડો ઉતારી દઈએ. હાય, અરે અરે, પાવડો થાય. હાય, તો મિત્રો ખાતરની ઠેલી, ડોલ, પાવડો બધું ઉતાર્યું. હાય, માથા થાક લાગ્યો અને આમાં ખાતર નાખી દઉં, ખાતર પૂંખી નાખું. આઈડે આપણા ઘઉં અને એમાં ખાતર નાખી અને અત્યારે આવશે પોણી. તો મારે આપણે એકતા ડેરી ફાર્મની અંદર ઈટીઓને બધું મંદિરનું કામકાજ ચાલુ છે, તો મારે ઈકણ જવું પડશે, હાજરી આલવી પડશે, મજૂરી કરાવવી પડશે, ઈકણ ઈટીઓ આલવી પડશે, માલ સામાન આલવો પડશે અને પેલો ઓટલો બનાવવાનો છે આપણા માતાજીનો, એટલે પૂરણ કરવા માટે માટી બે લાવવી પડશે, એટલા માટે મારે જવું પડશે તો કણ. પણ હવે કંઈ ખાતર નખી આલું એટલે મારા પપ્પા આવશે અને એ પોણી વાળે જાય શાંતિથી. એક ચારામાં સો પાંચ છ મિનિટ પોણી જાય એટલે કોઈ ખાલી દોમો વાંકવાના હોય એટલે મારા પપ્પા વાળે જાય અને હું ખાતર નાખી અને સીધો જઉં ઘેર. ઘેર જઈ અને મદદ થોડી કરાવું. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
તો મિત્રો, અમે ઘઉંમાં ખાતર પૂંખી દીધું અને દોમો બધો કમ્પ્લીટ કરી દીધો અને અમે પોણી ચાલુ કરાવ્યું, બોર ચાલુ કરાયો. આમાં પોણી આવશે, આપણા કુંડીમાં પોણી આવશે. તો હું તમને બતાવું મિત્રો, આપણા આ કુંડીમાં પોણી આવશે અને આ કુંડીમાં પોણી આવશે, વહીથી પોણી આવશે અને વહીથી પોણી આવીને ભરાઈ અને આ કુંડીમાં જશે. આ કુંડીમાં જઈને પેલ હોમાં હું એ ઈકન નેક કરેલી જ છે, કમ્પ્લીટ કરેલી જ છે. તો ઈકન પોણી નીકળશે અને સીધું આપણા ખેતરમાં ગવામાં પોણી જશે. તો મિત્રો, તમે જુઓ, પોણી આવવાની આમાં તૈયારી જ છે. લગભગ એક બે મિનિટની અંદર પોજમાં પોણી આવી જશે અને પોણી આવીને એકન ચાલુ થઈ જશે. તો હું તમને બતાવું, વિડીયોમાં બને રહેજો. જય માતાજી. તો મિત્રો, પોણી આવી ગયું, તમે જુઓ કુંડીમાં, કારણ કે થોડી વાર લાગી. આગળ કોકને ડૂચો ખોલી નાખ્યો તો પેલી એ કુંડીએ, એટલે પાણી નહોતું આવતું. તે હું જોઈ આવ્યો, જઈને તપાસ કરી આવ્યો, તપાસ કરીને આવ્યો તાને પાણી આવ્યું. જો મિત્રો, આમાં પાણી આ કુંડીમાં વળી ગયું. આમાં પેલી કુંડીએ જશે મિત્રો, તમને બતાવું. અને પછી ડાયરેક્ટ સીધું આપણા ઘઉંમાં પાણી જશે. તો તમે જુઓ, આ આપણે જવું આવ્યા છું ભેંસોને ખાવા માટે. જો મિત્રો, પાણી નીકળી ગયું આ કુંડીએ અને આમાં આ પાણી આપણા ઘઉંમાં સીધું પોકી જશે અને ઘઉંમાં પાણી પીવાનું ચાલુ થઈ જશે. તો જો, પાણી નીકળી ગયું. હાય, કેટલી મહેનત પોકો કયો, મજૂરી કર્યા વગર તો ચો મેળ પડે. આમાં હું પાણી કમ્પ્લીટ પાળિયામાં કરી અને જઉં તે બીજા ખેતરમાં ઘઉં આવ્યા છું, ઈકણ નખી દઉં ખાતર, એટલે પછી આ ઘઉં એટલી ઘરા પીતા થાય. લાઇટ હળાસો જશે હોજી. તો પાણી આવે છે પાછળ મિત્રો. આ રાયડો છે આપણા કાકાનો અને હું ઘઉંમાં કમ્પ્લીટ દોમું કરી અને પોકી જાઉં. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.